હર હર મહાદેવ હર. મહાશિવરાત્રી નિમિત્તે ખૂબ જ સુંદર ભોળાનાથની ધૂન નીચે લખીને આપેલી છે, તો જરૂરથી સાંભળજો. સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને જ મારા મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. હર હર મહાદેવ હર. હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. કૈલાસવાસી સદા શિવાય, વૈકુંઠવાસી નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. ત્રિશૂલધારી સદા શિવાય, ચક્રધારી નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. પાર્વતી રમણા સદા શિવાય, લક્ષ્મી રમણા નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. ડમરુધારી સદા શિવાય, શેષધારી નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. નંદી વાહના સદા શિવાય, ગરુડ વાહના નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. રામના પ્યારા સદા શિવાય, અર્જુનના પ્યારા નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. ભક્તોના પ્યારા સદા શિવાય, નારદના પ્યારા નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. ત્રિલોચનધારી સદા શિવાય, કમલનયના નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય, હરિ ઓમ હરિ ઓમ નારાયણાય. નાગભૂષણા સદા શિવાય, નાગશયના નારાયણાય, હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય હરિ ઓમ હરિ ઓમ નારાયણાય... ચંદ્રધારી સદા શિવાય મુકુટધારી નારાયણાય હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય હરિ ઓમ હરિ ઓમ નારાયણાય... ગંગાધારી સદા શિવાય પદ્મધારી નારાયણાય હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય હરિ ઓમ હરિ ઓમ નારાયણાય... ભાવે બોલો સદા શિવાય દુઃખ દૂર કરશે નારાયણાય હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય હરિ ઓમ હરિ ઓમ નારાયણાય હરિ ઓમ હરિ ઓમ સદા શિવાય હરિ ઓમ હરિ ઓમ નારાયણાય...